આજે સમસ્ત અનુસૂચિત જાતિ સર્વે સમાજ તેમજ યુવા ભીમસેના દ્વારા રેલી સ્વરૂપે સાહેબને આવેદન પત્ર તેમજ ફરિયાદ આપવાની છે ગત તારીખ ત્રીસ એક બે હાજર પચીસ ના રોજ જામનગર ખાતે જે આવેદનપત્ર મુસ્લિમ સમાજનું ધાર્મિક સ્થળ એવા સ્થળે કોઈ પણ પ્રકારની નોટિસ વગર જે કરેલ હતું બાબતે અમે આવેદનપત્ર શાંતિપૂર્ણ રીતે દેવા જાય તે પેલા જામનગર બી ડિવિઝન પોલીસે કોઈ પણ પ્રકાર કારણ દર્શાવ્યા વગર અમારી અપહરણ કરી અને મોબાઈલની લૂંટ કરેલ હતી

જામનગર છોડી અને રાજકોટ જતા રહ્યો અને મેં કીધું હું પાછો વારથી છૂટી અને જામનગર કલેક્ટર ને એસપી સાહેબને રજૂઆત કરવા જવાનો છું તો કે તમે જાશો તો તમને તમારી ગાડી અને મોબાઈલ તમને પાછો રિટર્ન આપવામાં નહીં અને ચાર કલાક અમને પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખેલ અને ચાર કલાક પીઆઈ જા અને કોઈ દિવાસથી પાસે મારો મોબાઈલ હતો અને મોબાઈલ હું રાજકોટ આવ્યા પછી પણ મારો મોબાઈલ બરાબર કંઈક ખરાબી આવે અને મોબાઈલ માં પૂછતા એવું કીધું કે આમાં કોઈ વાયરસ આવેલ છે એટલે પૂરી પૂરી શંકા છે જામનગર પોલીસે અમારામાં કોઈ ડેટા નાખેલું હોય કે ચોરી લીધેલું હોય કે આમાં કોઈ વાયરસ નાખે જેના લીધે અમારે દસ વર્ષ નો ડેટા અમારો ડિલીટ થઈ ગયેલ છે બીજું અમે એસપી સાહેબ ને પણ ફોન કરેલ કલેક્ટર સાહેબ ને પણ ફોન કરેલ હતા તે દિવસે કીધું કે આવો બનાવ અમારે બનેલ છે શું અમારે આવેદનપત્ર દેતા પેલા પોલીસ ની પરમિશન લેવી પડે એટલે કલેક્ટર સાહેબે કીધું કે આવી કોઈ પરમિશન ની જરૂર હોતી નથી

એમને પણ ક્યાંક ને ક્યાંક જે આવા બધા પોલીસ વાળા ખરાબ નથી હોતા પણ પાંચ ટકા કૌભાંડ અને આવા સામાજિક આગેવાનો ને આવા આવેદન પત્ર દેતા આવા કૌભાંડ ખોલતા રોકે છે અને આવી રીતે ખોટી ફરિયાદ ખોટા અપહરણ કરીને હેરાન પરેશાન કરવાનું બાકી પોલીસ નું કામ તો કાયદો વ્યવસ્થા જાળવવાનું છે